ખાસ કહેવામાં આવે તો લગભગ 25 વર્ષથી સિહોર નગરપાલિકામાં ભાજપનું એક હથ્થું શાસન છે, પરંતુ કોણ જાણે સ્થાનિક નેતાઓને સિહોરનો વિકાસ કરવામાં કોઈ રસ જ નથી. સ્થાનિક નેતાઓના આંતરિક વિવાદોના કારણે સિહોરનો વિકાસ હંમેશાને માટે રૂંધાયો છે. પાણી, ગંદકી જેવા કાયમી પ્રશ્નોથી સિહોરની જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે. સાથોસાથ પાયાની બીજી પણ ઘણી દુવિધા સિહોરવાસીઓ અનુભવી રહ્યા છે. સિહોર નગરપાલિકા સંચાલિત એક પણ બાગ અત્યારે સારી હાલતમાં જોવા મળી રહ્યા નથી. આ છે સ્થાનિક નેતાઓની બેદરકારી. વર્ષો જૂના બે બગીચા છે, એમાં એક તો અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો છે. સિહોરની જનતાને ફરવા જવું હોય તો 25 કિલોમીટર ભાવનગર જવું પડે છે. બે માંથી એક પણ બગીચાને ક્યારેય નવીનીકરણ કરવામાં આવ્યું નથી તે દ્રશ્ય જોતા જ જણાઈ આવે છે. ખરેખર આગામી દિવસોમાં પવિત્ર શ્રાવણ માસ આવી રહ્યો છે ત્યારે સમગ્ર ગુજરાતમાંથી દર્શનાર્થીઓ છોટે કાશી ગણાતા સિહોરમાં નવનાથના દર્શને આવશે અને સિહોરના વિકાસના વખાણ કરશે. જોવું રહ્યું હવે પોતાના આંતરિક વિખવાદ કે વિવાદમાંથી બહાર નીકળી સ્થાનિક નેતાઓ સિહોરના વિકાસ માટે કોઈ કાર્ય કરે છે કે સિહોરની ભોળી જનતાએ હંમેશા સહન જ કરતા રહેવાનું છે.